ગૌચર જમીનના દબાણો અંગે લોકોએ ગામ સ્તરે પણ રજૂઆતો કરી, તાલુકા કક્ષાએ પણ લેખિતમાં પુરાવા સાથે રજૂઆત કરવા ગયા, પરંતુ આગળ કોઈ પણ કાર્યવાહી નહીં થઈ. હવે સોમાંથી ચાલીસથી ત્રીસ ટકા લોકો તાલુકા કક્ષાએથી પાછા વળી જતા હોય છે, પરંતુ આગળ પણ ગૌચર જમીનના દબાણો અંગે કાર્યવાહી થઈ શકે છે, તો એ છે જિલ્લા સ્તરે. મિત્રો, ગૌચર જમીનની પૂરેપૂરી જવાબદારી એ કલેક્ટરશ્રીની છે. ગૌચર જમીનના દબાણો અંગે કલેક્ટરશ્રીને લેખિતમાં ફોટા, તેની નકલ અને સાક્ષી એવા પુરાવા સાથે તમે જિલ્લા કલેક્ટરશ્રીને રજૂઆત કરી શકો છો. જિલ્લા કલેક્ટરશ્રીને લેન્ડ ગ્રેબિંગ સંબંધિત કાયદા હેઠળ તમે રજૂઆત કરી શકો છો, અરજી કરી શકો છો. અને તે છતાં પણ જિલ્લા સ્તરે કાર્યવાહી થતી નથી તો તમે કલેક્ટરશ્રીને પણ આરટીઆઈ હેઠળ એ ગૌચર જમીનની માહિતી માગી શકો છો. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.